અડાજણના સહજ આઈકોન ખાતે બુધવારના રોજ આજે શુભ ચોઘડિયામાં આરાધ્ય ક્રિએશનનો શુભારંભ થતાં સુરતની ફેશન પ્રિય જનતામાં ખુશી વ્યાપી જવા પામી છે. આરાધ્યા ક્રિએશનનું આજે બુધવારના સાંજે પાંચ વાગ્યાની આસપાસ શુભ ચોઘડિયામાં શુભ દિવસ નિમિત્તે અડાજણ પ્રાઇમ માર્કેટ પાસે આવેલા સહજ આઇકોનના શોપ નંબર સત્તર અઢારમાં પ્રારંભ કરવામાં આવતા ખાસ કરીને ફેશન પ્રિય અડાજણની જનતા માટે એક એકથી ચડિયાતા બ્રાઇડલ ચણિયા ચોલીની વિશાળ રેન્જ અહીંયા તમને જોવા મળશે. વધુમાં જણાવ્યું હતું કે પિતા વિહોણી દીકરીઓને પોતાના લગ્ન માટે ફ્રીમાં ચણિયાચોળી આપવામાં આવશે. આજના ઉદ્ઘાટન સમયે પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણી અને હિતેશ કોશિયાના હાથે કરવામાં આવ્યું હતું. આરાધ્યા ક્રિએશનના ઓનર ભાવેશ ખમલ, જયેશ પટેલ અને ભાવેશ ડોબરિયાએ ફેશન પ્રિય સુરતીજનોને ચણિયાચોળીની વિશાળ રેન્જની ખરીદીમાં આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. આ સમયે પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણી તેમજ હિતેશ કોશિયાના હસ્તે લાલ રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
અમારે ત્યાં એથિક વેર, આરાધ્યા ક્રિએશનમાં એથિક વેર એટલે કે દસ હજારથી લઈ અને પચીસ ત્રીસ સુધી હજાર સુધીની એથિક વેર ચણિયાચોળી, ક્રોપ ટોપ તેમજ સંગીત સંધ્યા માટેની ચોલી તેમજ થ્રી પીસ, આલિયા કટ જેવી અવનવી ડિઝાઇનર પીસ છે એ અમારે ત્યાં આરાધ્યા ક્રિએશનમાં અવેલેબલ છે. અને આપણી વચ્ચે જે વડીલ મુરબ્બી જે મહેશભાઈ છે, જે કોઈ પરિચયને મોહતાજ નથી, પરંતુ જેમના સમાજ હિતના કાર્ય છે છે એમાંથી પ્રેરણા લઈ અને અમે બી એ રીતનું કંઈક કરવા માટે ટ્રાય કરીએ છીએ. તો હું મહેશભાઈ સવાણીનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેણે અમને કિંમતી સમય આપી અને આરાધ્યા ક્રિએશનના ઓપનિંગમાં હાજરી આપી.
ભાવેશભાઈ
ભાવેશભાઈ, ખાસ કરીને જે મહેશભાઈ જે કહી દઉં કે પિતા વિહોણી દીકરીઓને એમના જે પીપી સવાણી લગ્નમાં એ તો તમે આપશો, એ સિવાય તમારે ત્યાં અહીંયા આરાધ્યા ક્રિએશનમાં આવે એમને પિતા વિહોણી દીકરી હોય તેમને આપ આપશો?
હા, એમને બી અમે આપીશું.
ભાવેશભાઈ એમ જોવા જઈએ તો ઘણી બધી આ રીતની ચણિયા ચોળીની અલગ અલગ દુકાનો હોય છે, આપની ત્યાં ખાસ વિશેષતા શું છે?
અમારે ત્યાં વિશેષતા એ છે કે અમારે ત્યાં જે બી કોઈ પીસીસ હશે એ અવનવી ડિઝાઇનથી તૈયાર થયા હશે, જેમાં બધી રીતની ટોટલ વસ્તુનું ધ્યાન રાખવામાં આવ્યું છે. જે એથિક વેર કહેવાય કે જે લગ્ન પ્રસંગમાં પહેરી શકાય અને એને કઈ રીતે સુશોભિત થઈ શકે, લગ્ન પ્રસંગ સુશોભિત થઈ શકે, એ તમામ પ્રકારના ડિઝાઇનર પીસ અમે લોકોએ તૈયાર કર્યા છે.
સર્વપ્રથમ તો આરાધ્ય ક્રિએશન અને જે કંઈ પણ જેમણે પણ આ શુભારંભ કર્યો છે એવા ભાવેશભાઈ ડોબરિયા અને ભાવેશભાઈ ખમણ, એ બંનેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સૌથી મોટી વાત કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત થાય એ એક હાથથી થાય અને એક દાતાથી થાય. મને આજે ખૂબ જ ગૌરવ સાથે હું એ વાત જણાવી શકું છું કે પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના આગામી ડિસેમ્બરમાં જે લગ્ન છે માવતર, અને ત્યારે બંને ભાવેશભાઈએ પોતાના ઓપનિંગમાં જ મને એવું એમણે એવી એવી જાહેરાત કરી છે કે તમારી બધી જ દીકરીઓને, એટલે કે આપણી બધી જ દીકરીઓને જે કંઈ પણ ચણિયાચોળી કે આપવાના થાય એ ટોટલી અમે ફ્રીમાં આપશું. અને જ્યારે જેનું આવું શરૂઆત જ એક લાગણીના ભાવથી થતી હોય ત્યારે હું બંને ભાવેશભાઈને ખૂબ જ પીપી સવાણી ગ્રુપ વતી અને આખી સુરતની જનતા વતી અને અમારી તમામ દીકરીઓ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આરાધ્ય ક્રિએશનના ભાવેશ ખમલે જણાવ્યું હતું કે પિતા વગરની કોઈ પણ દીકરીને લગ્નમાં તેઓને ત્યાંથી ચણિયાચોલી ફ્રીમાં અપાશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.